अभी मजा आएगा ना भिड़ो।
હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો તમે બધા મજામાં? મારું નામ છે અજય, પ્રેમથી મને અજલો પણ કહે છે, નિકનેમ મારો અજુ પણ છે. તમે જે ધારો એ. આપણે એક વિડીયો મૂકેલો હતો પાંચ દિવસ પહેલા, તેમાં આપણે કીધું હતું ઘણા બધા કોમેન્ટ આવશે. ના, આમાં ઘણા બધા કોમેન્ટ પણ આવી ગયા છે. તો તમારા બધાનો સાથ સહકારથી આપણે પહેલો વિડીયો છે, આમાં ગુજરાતી વિડીયો પણ આવશે, ગુજરાતી ટ્રાવેલ વિડીયો પણ આવશે અને ધબધબાટી મતલબમાં ગુજરાતીમાં બધા જ પ્રકારના વિડીયો આવશે. તો પહેલાં તો આ લોકેશન તમને નહીં જામતું હોય તો આપણે બીજા લોકેશન
તો આવી ગયા છે આપણે નવા લોકેશનમાં. તો તમારું બધીનું પહેલા તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આપણે નવા બ્લોગ બનાવવા જઈ રહ્યા છે. તો બધાને પહેલા તો જય શ્રી રામ, રાધે રાધે. તો બધાના વિડીયો પહેલા તો બહુ વાયરલ થાય છે, તો મારો પણ વિડીયો વાયરલ કરાવી દો. અને આ આપણું ખેતર તો નથી, ખેતર મારા જીજાજીનું છે અને મમ્મી કામ પર જાય છે. મારે વિડીયો બનાવવાનો પહેલેથી બહુ શોખ છે અને હું એક બ્લોગર બનવા માંગુ છું, મતલબ યુટ્યુબર બનવા માંગુ છું. તો તમારા બધીનો સાથ સહકાર થોડોક સપોર્ટ જોઈએ છે. અને મેં પાંચ દિવસ પહેલા કીધું હતું કોમેન્ટ આવશે, તો ઘણી બધી તમારી કોમેન્ટ પણ આવી છે, એમાં પણ સપોર્ટ આપ્યો છે. તો આમાં પણ આપણે સપોર્ટ આપો, આમાં પણ બધે સપોર્ટની જરૂર છે. આમાં મેં તમને પહેલા કહી તો દીધું છે, Gujarati Vlog પણ આવશે, પછી ગુજરાતીમાં આપણે ધબધબા બોલાવી દઈશું. અને બધાના વિડીયો વાયરલ તો થાય જ છે, તમે મારો વિડીયો પણ વાયરલ કરાવી દો, જેથી કરીને આપણે આ ગામડાની બધી રોનક અને લોકેશન બતાવી શકીએ. ત્યાં સુધી એક મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો આ મારા વિડીયોને પણ વાયરલ કરાવી દો અને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાજો અને બને તેટલો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને પબ્લિક સુધી પહોંચે. ત્યાં સુધી બાય બાય. આપણું લોકેશન છે બધું જોઈ લેજો.